તો ચાલો, આપણે મેળામાં જાને રેડી થઈ ગયા છે અને બધાને ગુડ ઇવનિંગ. તો જીયાન્સી આજે વ્હાઈટ ટી શર્ટ અને પિંક શર્ટ પહેર્યું, નહીં જીયાન્સી? તો બધાને હેલો, ગુડ ઇવનિંગ કર દે. ગુડ ઇવનિંગ તો મૂકી દઈ. અને એને જો આ પહેર્યું જ ને એની નેન્સી ફૂઈ લઈ આવી મેળામાંથી. કાં જીયાન્સી? મેળામાંથી નથી લઈ આવી તો એની સાસુના ઘરેથી લઈ આવી. તો ચાલો, આપણે રેડી થઈ ગયા છે અને જે Tanish છે ને એની નાનીના ઘરે ગયો તો આજે, તો હજી આવ્યો નથી, એની વાત જોઈએ છે. એ આવી જાય ને એટલે રેડી થઈ જાય, પછી આપણે નીકળીએ. તો આજે તનિષે, જીયાન્સીએ અને એના પપ્પાએ ત્રણેય મેચિંગ કર્યું છે. કાં જીયાન્સી? તો ચાલો, પછી તમને ફોટો બતાવું. જે Tanish આવી જાય ને એટલે પેલા રેડી કરી દઈએ. સેમ સેમ મેં પિંક કલરનો પહેર્યો છે જો ડ્રેસ, પિંક કલરનું પહેર્યું છે મેં. તો ચાલો, આપણે આજે નવું પર્સ કાઢી દઈએ. તો ચાલો, આપણે આજે છે ને આ પર્સ લઈ જાય છે. તો મમ્મી આપ્યો તો ને એ પર્સ આજે લઈ જાય, કારણ કે એ આમાં મેચ આવી જશે આપણે એટલે. એ ઊભી થા સીધી. તો ડૂચા કાઢી નાખીએ. જો આ મને પટ્ટો છે ને, આ લાંબો પટ્ટો ના ગમે, મારે હાથમાં જ રાખવું હોય એટલે આપણે તો પર્સ કરતાં તો ડૂચા વધારે જાજા ભરેલા હોય એવું લાગે મને. જો, ઓ my God, इसमें से पैसे કિને મૂક્યા હતા ત્યાં ખોટા?
મેં જ મૂક્યા હતા. તો કોઈ નહીં, ફોન કરીને પૂછી લેતો.
તો 200 રૂપીસ પણ આમાંથી નીકળ્યા પર્સમાંથી. મમ્મીએ પર્સ આપ્યો ને 200 રૂપિયા.
આ મેં આપ્યા.
હા, તે આપ્યા. તો જો પર્સ, મેં મમ્મીએ વિડીયો જોઈને તો મમ્મીને મને ફોન આવ્યો હતો કે પર્સમાં કે પૈસા છે, એ તો તે કાઢ્યા નહીં. તો હું કે મને ખબર ના હતી કે એમાં પર્સમાં પૈસા છે. તો પર્સ મમ્મીએ પર્સ અને 200 રૂપિયા બે આપ્યું હતું. અને Tanish પણ જો અત્યારે 100 રૂપિયા લઈને આવ્યો છે, તો એ મારા ફઈબાઈ એને આપ્યા છે. તો ચાલો, આપણે રેડી થઈ ગયા છે અને આપણે નીકળે છે કે મમ્મી હું પૈસા છે ને કે હું લઈશ કે મારા છે કે, તો એ નદલામાં નાખી દેશે. તો જો આ વરસાદના લીધે એકદમ પાણી પાણી છે. તાલુકે તો શૂઝ પહેર્યા જ, પણ મારા તો આખા પગ બગડી ગયા આમાં. અને વિકી ને જીએનસી તો બહુ આગળ નીકળી જાય જો, ને હું ને Tanish પાછળ રહી જાય છે અમે બે. તો અહીંયા અમે ઊભા છે ને વિકી ટિકિટ લેવા ગયા છે વિકી અહીં. અને અહીંયા પણ જો આટલી બધી લાઈન છે. મને તો ભૂત બંગલો જોવા જવું નથી, કારણ કે મને બીક ના લાગે. Tanish તો મને અહીંયાથી જ ઓલું કરે. હાથ ના મૂકતો, હાથ ના મૂકતો એ કે. જો, અને અહીંયા છે એકદમ અંધારું. જો, Jiyanshi બા આવે. આમાં લાઈટો છે ને એટલે કઈ સરખું દેખાતું નથી. આ રેવા દે ના, મોઢે હાથ ના કર. હા, ના વાત Tanish ના હાથ મૂકમાં, હાથ મૂકમાં. હાય જીયનસી, હાય કરે છે ને. હાય જીયનસી, હાય કર દે, હાય કર દે, હાય કર દે. જો જો, હાય કર. આ લોકો ભૂતને પણ મારી નાખે એવા છે. હાય કર દે, હેલો કર દે, હેલો. જો, અહીંયા છે, જો. આ તો ટંગાઈ ગયો બિચારો. અને છે અહીંયા એકદમ અંધારું અને આ એકલી લેબડી આવે છે પગમાં. વાવ, જીએન એમ કે વાવ. Tanish, બીક લાગે જ? બીક લાગે જ? નથી બીક લાગતી. તમે જ ભૂત જેવા છે, તમે જ બધાને મારી નાખો, ભૂતને પણ નહીં. અને છોકરાઓ ખોટે ખોટ રાડું નાખે છે. અહીંયા એકલો ધુવાણો નીકળે છે. બે ગઈ છે. હાથ જ પીરાઈ દીધી જેમ છે મને. માં. તો જો, હવે આપણે મોટનો કૂવો જોવા આવ્યા છે. Tanish અને Jiyanshi ક્યારેય પણ નથી જોયો, એટલે આપણે એને બતાવવા આવ્યા છે. બંગલો, ભૂત બંગલો. તો અહીંયા આવી ગયા છે અમે Jiyanshi, અને મેં Jiyanshi ને આમ લાગી છે કે આપણે બીક લાગે એટલે આપણે દૂર જ ઊભા છે.
તો ચાલુ થાય ને ત્યારે તમને બતાવું. Jiyanshi પહેલા જ બી ગઈ. Tanish, હાથ દૂર રાખજો, દૂર ઊભી જા, દૂર ઊભી જા Tanish, દૂર ઊભી જા. Jiyanshi પેલા ઓલામાં જ બી ગઈ. અને વરસાદ પણ બહુ ચાલુ થઈ ગયો. Tanish, મજા આવી ને? Jiyanshi, મજા આવી? મજા આવી ને? પણ બીક લાગતું હતું નહીં? Jiyanshi બીતી હતી પણ મજા આવી. આમાં બેસી ગઈ. Tanish, તારો ફ્રેન્ડ બોલાવે. તો Jiyanshi જો આમાં બેઠી છે અને તનિષને મોટા હિંચકામાં બેસવું છે. તો હવે એની સાથે કોઈ બેસે ને તો બેસવાનું, બાકી કોણ બેસે? Tanish, આપણે કોકને જોઈએ, જો કોઈ મળી જશે ને તો એમાં બેસાડીશ. તો મેળામાં બહુ એટલે બહુ વરસાદ આવતો હતો અને અમે આવી ગયા અહીં. તો અમે ઢોસા હબમાં આવ્યા છે અને જીયાન્સીને રેનકોટ ઘરે પહેરાવા ગયા અને ત્યાંથી રેનકોટ જો જીયાન્સીને પહેરાવી દીધું અને તનિષે ના પહેર્યું. તનિષે કપડાં ચેન્જ ના કર્યા. પછી હવે અહીંયા નાસ્તો કરવા આવી ગયા છે.
ના, હું ખોલી નાખું, ઉતાર નાખું જેન્ટ્સને જૂના કપડાં. Tanishનો ને જીયાન્સનો પ્લેન ઢોસો આવી ગયો છે અને એ બેયનું સ્ટાર્ટ પણ થઈ ગયું છે. હવે આપણો આવશે એટલે આપણે પણ સ્ટાર્ટ કરી દઈએ. તો જો આપણું પણ આવી ગયું. ચાલો આપણે બે નહીં, એક જ, એક જ. તો ચાલો, આપણું પણ સ્ટાર્ટ થઈ ગયું છે, આવી ગયું છે. ચાલો, ગરમા ગરમ ઢોસા આવી ગયા છે. બુર્જ ખલીફા આપણે મંગાવ્યા હતા. તો ચાલો સ્ટાર્ટ કરી દઈએ. જો અમારું ફિનિશ થઈ ગયું છે. હવે જ્યાંથી રેનકોટ પહેરી લીધું છે, જ્યાંથી રેનકોટ પહેરીને તૈયાર છે. હવે ચાલો, વરસાદ બહાર આવે છે કે નહીં ખબર નહીં, પણ ચાલો હવે આપણે નીકળીએ. તો જો જ્યાં અહીંયા બેસી ગઈ છે. Tanish અને Jiyanshi જો બહાર નાસ્તો કરી નીકળ્યા ને તો એ બે બેસી ગયા છે અહીં. તો વરસાદ ન થતો ને તો આપણે નીકળી જઈએ. હાલો હાલો, હાલ જ્યાંસી બહાર. મજા આવી ઢોસા ખાઈને? હે Tanish, મજા આવી?
Yes,
આ કે વરસાદના લીધે કેમેરો જો બ્લર થઈ ગયો થોડો. હે જ્યાંથી, મજા આવી ને? કાલે શું જાવ નાસ્તો કરવા જાવ જ્યાંથી? હે, તો આજે તો ગયા હતા ભૂત બંગલામાં, તો હવે કાલે. ચલો, પપ્પા આવી ગયા. નીચે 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 જો.